Jasdan marketing યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને અલગ અલગ માલના અલગ અલગ જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. અને હા ખેડૂત ભાઈઓ, એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી તેમજ જીરું, ધાણા, ચણા, ઘઉં અને પરચુરણ માલ જેવી બધી જ જણસીનું ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેજો.
હરેશભાઈ ને પૂછો.
એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, બીજી આડત્રીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, ઉડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, એકાવન,
બરાબર. એ
ઓગણએંસી માં ઓગણએંસી સોળ પચાસ.
કેટલા
સોળસો પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, પાંચ, પાંચ, સાઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, તોતેર રૂપિયા.
એસી માં લેવું તો હા.
સોળસો તોતેર.
ઊભા રહ્યો, જોવા દ્યો.
બોતેર, ચુમ્મોતેર, ચુમ્મોતેર રૂપિયા કરજો.
સોળસો ને ચુમ્મોતેર રૂપિયા મીડિયમ સુપરમાલ, લેનાર શ્યામ.
હાલો ભાઈ, ચોટીલા આવ્યું.
શું કામ છે?
ચોટીલાના હોળો એકાવન, પેલા ભાઈ એકાવન,
ભાઈ ધારાસભ્ય વેચવા આવ્યા છે.
બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંચ, સાઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, સિત્તોતેર, ઇઠોતેર, ઓગણએંસી, એંસી, એકાસી, બ્યાસી, ત્યાસી, ચોરાસી, પંચ્યાસી, છ્યાસી, સિત્યાસી, અઠ્યાસી, નેવાસી, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોર ત્રાણું રૂપિયા.
પાકા પાકા.
સોળસો ત્રાણું, સોળસો ત્રાણું રૂપિયા.
સોળસો ને ત્રાણું રૂપિયા સુપરમાલ, લેનાર અવાજ રાધેશ્યામ જીનિંગ.
હાલો ભાઈ, આના એકાવન, એકાવન, સોળસો એકાવન. બીજું ભાઈ, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, અઠાવન, આઠ, એકઠ, પાંચ, ત્રેસઠ, ચોસઠ, પાંચ, સાઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, સિત્તોતેર, ઇઠોતેર, ઓગણએંસી, એંસી, એકાસી, બ્યાસી, ત્યાસી, એકાસી રૂપિયા. સોળસો ને એકાસી.
ઘોડી કાંઠે જવા દીધો,
સોળસો ને એક્યાસી રૂપિયા સુપરમાલ, લેનાર રવિ.
ઘોડી કાંઠે જવા દીધો મોટા ભાઈ હો.
પાંચ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, અઢાર, વીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, અઠ્યાવીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, છત્રીસ રૂપિયા. સોળસો છત્રીસ,
જોઈ દો, જોઈ દો.
છત્રીસ રૂપિયા.
સોરી રવિ.
સોળસો ને છત્રીસ રૂપિયા મીડિયમ માલ, લેનાર રવિ.
હાલો ભાઈ, આને હોળ વાલે એકતાલીસ એકતાલીસ એકાવન સોળ એકાવન ભૂપતભાઈ એકાવન ચડજો. બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાર ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સિત્તોતેર ઇઠોતેર ઓગણએંસી એંસી એકાસી બ્યાસી એકાસી છે પહેલા ભાઈ બ્યાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી સિત્યાસી અઠ્યાસી નેવાસી નેવું અઠ્યાસી રૂપિયા સોળ અઠ્યાસી અઠ્યાસી રૂપિયા કરજો ભાઈ રવિ.
સોળસો ને અઠ્યાસી રૂપિયા સારો માલ, લેનાર રવિ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસના બજાર આજે પંદરસો રૂપિયાથી લઈને સોળસો ને ત્રાણું રૂપિયા સુધી જોવા મળી રહ્યા છે.